અને પ્રથમ પંચ વિષયને વિશે દોષ દેખાડીને દુઃખરૂપ તથા અસત્યપણાની વાત કરવી, ને પછી સત્પુરુષની સાખ લાવીને શ્રી હરિજીના મહિમાની વાત કરવી. ને જેને શ્રી હરિજીનો મહિમા યથાર્થ સમજાય છે તેની તો આવી સ્થિતિ થાય છે. જેમ વૈકુંઠનાથના મહાત્મ્ય કરીને સનકાદિકનું ચિત્ત તે ક્ષોભને પામી ગયું, કહેતા અક્ષરની સ્થિતિમાંથી બહાર નિસરી જવાનું, તેની ખબર રહી નહીં. જેમ રાંકને ઇન્દ્ર પદવી આવે તેમ જેને આશ્ચર્ય થાય છે એમ વર્તાય ત્યારે જાણીએ જે મહિમા સમજાણો છે. એમ કહી પથાભાઈ ગરાસિયાના દીકરાને દ્રષ્ટાંતે કરીને બહુ વાર્તા કરી.
એવી દ્રષ્ટાંતની તો આપણને ખબર નથી કાંઈ બહુ, પણ મહારાજે કીધું કે મહાત્મા, સ્વામીએ વાત લખી ને કે મહાત્મા જ્યારે મહાત્મ્ય સહિત ભક્તિ હોય એની સ્થિતિ કેવી હોય, તો સનકાદિકને પોતાના સ્થિતિમાંથી બહાર વ્યા ગયા. સ્થિતિમાંથી બહાર જવાનો અર્થ બે થાય, એક તો ડાઉન જવાનું, એક ઉપર વ્યૂ જવાનું. તો સનકાદિક ઉપર વ્યા ગયા, મર્યાદા ભાન ન રહ્યું, એવું મર્યાદાનું પણ ભાન ન રહ્યું, એટલો બધો એને મહિમા હતો. અને સ્થિતિમાંથી ડાઉન થઈ જાય તો એ નહીં સારું, એ કાંઈ મહિમા ન કહેવાય. મહારાજે આખું મહિમા સહિત નિશ્ચયનું વચનામૃત લખ્યું છે ને, લોહિયાનું ત્રીજું વચનામૃત છે, એવા બધા એના નિશ્ચય સહિત મહિમા સહિત નિશ્ચય વાળાના બધા દ્રષ્ટાંતો દીધા. માતાજી, માતાજી એટલે જમકુબાઈ, એ ઉદયપુરના રાજકુંવરી હતા અને કેવી રીતે ભાગ્યા, કેવી રીતે મહારાજ પાસે આવ્યા, એ કોઈ સામાન્ય માણસનું કામ ન કહેવાય. એ તો જ્યારે મહિમા હોય ત્યારે કોઈની એમ દરકાર કર્યા વિના એકલા લડે ત્યારે એવું થાય. એટલે મહારાજ એમાં બધા એના દ્રષ્ટાંતો દીધા છે, બધા એક એક એકથી એવા છે કે એવું કોઈથી થાય નહીં, એવું મહારાજે કીધું. સામાન્ય માણસથી એવું થાય નહીં. જુનાગઢ બાજુમાં એમ કે ખોરાસામાં રાજા ડાંગર હતા અને આહિર ભગત હતા મહારાજ વખતના. તો એમાં મનમાં એમ થયું બહુ મહિમાવાળા છે, એટલે એમાં એને ઓલા સાધુઓ નીકળ્યા છે અને એના ઘરવાળાએ કંઈ સીધું સામાન નહીં આપ્યું હોય તો આને મનમાં બહુ ઓલું લાગ્યું. ડખો કરે તો કાંઈ ભોગાય નહીં કોઈને, એમાં ઘરવાળાને તો ભોગાય જ નહીં ડખો કરે તો. એટલે એણે મનમાં વિચાર કર્યો કે આપણે આપણા જીવના કલ્યાણને અર્થે મહેનત કરીએ છીએ અને જો એ ભૂખ્યા સાધુના મુખમાં એક બટકું ન આવતું હોય તો પછી આપણે શું સંસારમાં રહેવાનું કામ? એમ કરી અને એના ઘરવાળાને બધી કથાઓ તો મોટી છે, ફોહલાવીને હરખું બધું કરી અને મહારાજ પાસે ગયા કે લ્યો મહારાજ, આ બધું ઘરેણાનો ઢગલો કર્યો અને મને સાધુ કરો. મહારાજ કે અમે કરીએ એમ કઈ એમ કરવું છે કે સાધુ થવું છે? મહારાજ તમે કયો એમ. મહારાજ કે આ પર્વતભાઈને નાના દીકરા નાના છે એટલે એનું હાથી આંખો. પર્વતભાઈને ત્રણ ગામમાં ખેતી હતી એમ, તો એનો સીમાડો, એનો બેનું ખેતર બે પાસે પાસે, એનું આ રાજા ડાંગરનું ખેતર અને પર્વતભાઈનું ખેતર એ બે પાસે પાસે, તો આ એનું હાથી હાંકવા માંડ્યા અને ઓલાનું મૂકી દીધું એમ. હવે એ કેટલું કાંઈ કઠણ ઓછું કહેવાય કે પોતાનું ઘર મૂકી અને એટલે ભાઈ તારે હાથી જ હાંકવું હતું તો અહીંયા હાલતું જ તો ને હાથી, એમાં બીજા ગામના માણસો ન કે તારે હાથી હાંકવું હતું તો તને સ્વામિનારાયણ પાસે જઈને તું શું ખાઈટો, અને તારે અહીં તો ઘરનું જ હતું, અને ત્યાં ઓલા હાથીની ગોળે હાથી હાકે છે તો એનાથી શું તને ફાયદો? પણ તો આને કાંઈ મનમાં સંશય ન હોય. એટલે મહારાજ કે જેને મહિમા એ સહિત નિશ્ચય હોય એનાથી હું હું ન થાય, ન થાય એવું કાંઈ હોય નહીં. એને જેને મહિમા એ સહિત નિશ્ચય હોય તો થાય, નહીં તો ન થાય. મહારાજે એવો જ એક પ્રસંગ બીજો, ભાઈ ઓલા અલૈયા મોડા, એમાં મોડાના દરબાર હતા. એ તો વળી આ તો આહિર હતા પણ આ દરબાર હતા, મોટા ભાઈ કરીને દરબાર. એ મહારાજ ભાઈ દરબાર હોય ને વૈરાગ થાવો, રાજ હાલતું હોય ને ગરાહદાર હોય ને વૈરાગ થાવો, એ કેટલું બધું હોય. અહીં તો કાંઈ હોય નહીં તોય છૂટે નહીં. આપણે જો બહુ પૈસાદારના છોકરાઓને ભગત કરવા હોય તો બહુ મુશ્કેલી પડી જાય. સામાન્ય હોય તો થઈ જાય છે, પણ બહુ પૈસાવાળા હોય ને સગવડતાવાળા હોય, મોટરું દોડાવતા હોય તો એ પછી નીકળવા ન દે ને. અને આ તો દરબાર હતા અને એને વૈરાગ થયો અને મહારાજ પાસે ગયા. મહારાજ કે સાધુ કરો મને. તો મહારાજ કે સાધુ થવું છે કે અમે કહીએ એમ કરવું છે? તો મહારાજે એ દરબારને આપણે ઓલા ત્યાંના શું નામ એ બાજુનું ગામ છે એનું હાથી હકાયું. મારે ઓલા ભગત બહુ મોટા છે, નામ ભૂલાઈ મારે, એનું હાથી હકાયું. 2-3 વર્ષ હાથી હાંક્યું ને પછી મહારાજ બોલાવ્યા કે હવે શું તમારી ઈચ્છા છે? કે મહારાજ જેમ કહે હું તો તમારી પાસે આવ્યો હતો એમ. એટલે મહારાજ કે એને સાધુ કર્યા અને અક્ષરાનંદ સ્વામી નામ પાડ્યું. અને પછી વડતાલનું મંદિર થયું છે, વડતાલનું મંદિર તો બનાવ્યું બ્રહ્માનંદ સ્વામીએ, અને મહારાજે અક્ષરાનંદ સ્વામીને મહંત બનાવ્યા. અને બીજા બધા વાટ જોઈ રહ્યા છે, એને મુશ્કેલી થઈ ગઈ. એટલે ચૈતન્યાનંદ સ્વામી ભાગીને ધરમપુર વયા ગયા કે ઓલો કાલ સવારનો આવેલો હું રામાનંદ સ્વામીનો મૂંડેલો, રામાનંદ સ્વામીના સાધુ હતા અને મારો કાંઈ વારો નહીં, અને આનો સીધો પેલો વારો આવી ગયો. એટલે તકલીફવાળું કામ હોય ઘણી વખતે. ઓલા દરબારને કાંઈ સંશય ન થયો અને અક્ષરાનંદ સ્વામીને મહંત કર્યા મહારાજ. પણ એને ઓલા ભાઈનું હાથી હકાયું એવું એને મનમાં ન થયું.
સનકાદિકો અક્ષરની સ્થિતિમાંથી બહાર નીકળી ગયા એટલે
અક્ષરની સ્થિતિમાંથી બહાર થઈ ગયા, બહાર થઈ, બીજું કઈ વાત તો નથી આમાં આવતી, પણ આમ કે મહિમા એટલો બધો રહ્યો કે પોતાનું ભાન ન રહ્યું હોય એવું થયું છે.
અને સમયામાં જઈને
કઠણ બહુ હોય છે આ બધું કરવું. એ ત્યાર પછી મહારાજે જો ને, મહારાજ વખતે તો આવા કેટલાય ઉદાહરણો હતા, પણ પછી હોતે એવા બધા ઉદાહરણો હતા જ ને એવા બધા. મહારાજે ઓલું દાદા ખાચરને પરણાવવા જતા હતા તો કમી કેરાળામાં ત્યાંથી મહારાજ જાન હાકી છે. એટલે જાન જૂના જમાનામાં જાન જોવા નીકળતા બધાય. એટલે એક બાઈ માણસો હતા, એ છોકરાને કાખમાં તેડી અને જાન જોવા નીકળ્યા છે. એટલે મહારાજના ગાડા પાસેથી ને જ ગાડા તો પછી ત્યાં ત્યારે કે ડિસ્ટન્સ તો બહુ હોય નહીં, એટલે ગાડું આમ નીકળ્યું છે ત્યાં. એટલે મહારાજનું ગાડું આવ્યું ને ત્યાં આ બાઈ આમ છોકરાને હાટલો આમ ઢાંકી દીધો. એ બેન તો ત્યાં માવતરે આવ્યા હતા, પહેલા દીકરોનો માવતરે જન્મ થતો એટલે માવતરે આવ્યા હતા. એટલે મહારાજે વળી પૂછ્યું છે કે કેમ બેન આ ઓલો છોકરાને ઢાંક? એટલે એવું સાંભળ્યું છે કે તમારી નજર બહુ ભારે છે, તો નાના છોકરા ઉપર પડી જાય તો. મહારાજ કે અમારી નજર પડી ગઈ છે, અમે એ છોકરાને જોઈ લીધો, અમે નજર પડી ગઈ લ્યો. અને પછી એ એના હતા ઓલું આપણે અમરેલી પાસે ગામ કયું ઝાડિયા કે એવું કે નાના હતા ને આપણે રાદડિયા પરિવારના. એટલે એ પછી એ મોટા થયા અને એક જ વખત ગુણાતીત જુનાગઢ ગયા મંદિરમાં, ત્યાં રોકાઈ ગયા. એના સંબંધીઓ તેડી ગયા, લગ્ન કરી નાખ્યા. લગ્ન કરીને ઓલા ઘરવાળા ઘેરે આવ્યા તો પણ આ રાત્રે પથારીમાં નોખા બેહી એટલે હેઠા બેહી અને ભજન કરે. 6 મહિના સુધી એવું ભજન કર્યું. અને પછી એના ઘરવાળાએ એના સાસુને વાત કરી કે આવી રીતે છે, એટલે પછી બધાએ રજા આપી દીધી. પણ ઓલા બધા ભાગતોડ કરીને તો ઝઘડો કરીને ભાગી નીકળવું એ હેલું છે, આ બહુ કઠણ છે. આ ઓલી ઝાડમાંથી નીકળવું એ બધું કઠણ છે. પણ મહારાજે કીધું કે જેને મહિમા રગમાં ચડી ગયો હોય એનાથી હું હું ન થાય, શું ન થાય એવું કીધું. એટલે એ બધા એના દ્રષ્ટાંતો તો મહારાજે એવા દીધા છે કે મહિમા એ સહિત જેને નિશ્ચય હોય એનાથી શું ન થાય.